છે. ઇન્ચાર્જ રાહત કમિશનરની અધ્યક્ષતામાં બેઠક થઈ. 4થી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 20 જેટલા ગામોમાં પાણી લઈને રસ્તાઓ બંધ છે. જૂનાગઢના અમુક ગામો હાલમાં સંપર્ક વિહોણા છે. પાણીનો નિકાલ થતાં જ સ્થિતિ પૂર્વવત થઈ જવાની વાત પણ તેમણે કરી છે.
અત્યારે જે મોન્સૂનના પ્રેડિક્શન મુજબ જૂન 1 તારીખથી અત્યાર સુધી ઓલમોસ્ટ 6% વધારે મોન્સૂન અમે મળેલા છે અને અગાઉના 4-5 દિવસ માટે gujarat રિજનમાં હેવી ટુ વેરી હેવી થોડા ફોરકાસ્ટ છે અને સૌરાષ્ટ્ર કચ્છ રિજનમાં 2 દિવસ માટે તો થોડા હેવી રેઇનફોલના આગાહી છે. અત્યારે જિલ્લા સ્ટેટમાં ઓલમોસ્ટ 20 જેટલા ગામોમાં થોડું ઓવરટોપિંગના વજહથી રોડ રસ્તાઓના થોડા ઇસ્યુ છે અને આરએનબી અને સ્ટેટ અને પંચાયત એમાં અત્યારે જ કામગીરી તુરંત જ શરૂ કરવામાં આવે છે, પાણી જ્યારે રિસીડ કરે તો. અને કોઈ એના વજહથી કોઈના ગામ અત્યારે ટોટલી કટ ઓફ છે એવા પરિસ્થિતિમાં અત્યારે તો છે નથી, બટ જુનાગઢના એક બે વિસ્તારમાં થોડું ઘણા ગામોમાં અત્યારે તકલીફ છે.
ગેડ પંથક પાણી.